હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરી દેજો કહી દો.
અને લાઈક પણ કરજો. હવે અત્યારે બધા ફરાળ કરીએ છીએ, જોઈ લ્યો.
જમવું ખાધું?
મેં પેંડા ખાધા, ચેવડો ખાધો, બટેકા, પછી શું ખાધું?
ખીર,
હા, ચેવડો, બસ. તે શું ખાધું?
કેળા ખાધા, ચેવડો ખાધો, ખીર ખાધી, બટેકાનું શાક ખાધું.
તને મજા આવી? આજે કોણ રમવા આવ્યું તું તારી સાથે?
મારી ફ્રેન્ડ.
એનું નામ શું છે?
ઋતુ.
હા, ઋતુ. મજા આવી ને તને આજ?
હા.
સાહિલ માસાને યાદ કર્યા હતા ને, તું કહેતી હતી ને આપણે બધા આપણે વીડિયો એને મોકલશું,
હા.
તો કે અમારો વીડિયો બનાવી નાખજો.
અમારો વિડીયો બનાવી નાખજો.
પંથુ, પંથુ ભહે છે, કવડી ગયું હોય તો મને બહુ બીક લાગે. હે, બીક લાગે એવું છે. દીદીની વાડી છે જોવા, પંથુની ને એની વાડી છે. બાંધેલું છે કૂતરું? પંથુ, તું અહીંયા રે, મારે તો જાવું નથી, તું જા.
આપણો આમ રોડ નથી બધું
જાવ, બાંધજો,
નથી કવડતા પણ
કવડી જાય.
એને બાંધી દેતા ને.
જો પંથુ આવે છે ભાઈ, જાને ચોકલેટ લેતા જા. આમને ચોકલેટ કોઈ દે આપી ને અહીંયા બોક્સ લઈ જાય છે.
મેઘુબેન બાંધી જો ને, બાંધેલું છે કેમ?
હા, કઈ સારું કર.
પણ પાસે ક્યાં જાવ છો?
પણ ઈ ઓલું એનથી બીવે છે. હા, હા, હરખા છે. ઓલું એનથી બીવે પણ.
મેઘુભાઈ, આખી ટીમ આવી.
મેં તો આખી ટીમ આવી હો.
આ ટીમ રહી જો.
રમવા લાગી હોય આ ટીમ.
આ છે મારી બેનની વાડી, જુઓ બધા બાજરી કરી છે. કેટલા માળા બનાવ્યા છે ઉપર તો.
કેવી સરસ વાડી છે, શીંગ છે. હા, ક્યાં જાશો? હાલો, અમને વીડિયો ઉતાર દે એક. હાલ, આપણો બેયનો વીડિયો બનાવવાનો છે, હે ને?
લેને જલ્દી, પછી તડકો લાગે.
ચીપડા ગોતું, ચીપડા ક્યાં જાવું? આમાં કંઈક મળી જાય તો. જોઈરું જોઈરું જોઈરું, અહીંયા છે, જોઈરું. મળે તો છે હો. કેમ કડવા છે? તો
દઈ દે પાંચસો રૂપિયા અઠવાડિયે પંદર દિવસ. બોલ ને.
મજા આવે?
ના ના, ક્યાં છો એમ?
તું તો ખા,
હે, કોણ
તમને મજા આવતી છે ને?
છે?
હા, બધા ઉપાડે.
કઈ નહીં.
આમ પણ છું, તને ખાવું?
નહીં. આ મોટી કાઈ કરું ભીંડું.
કેવું હોઈ ગયું, લપાઈ ગયું. હા.
આપણે આવી ગયા છીએ Sarveshwar Gau-Dham Kobdi. કેટલી મોટી જગ્યા છે. પંથુ, પંથુ, હળવું હળવું આવજે, પડી જાય. આપણે ક્યાં આવ્યા છીએ?
ગૌશાળા.
રાજાજી.
થાય છે.
હા,
સત્યમ શિવમ સુંદરમ.
આપણે બે મેચિંગ થયું હે, પંદર મેચિંગ થઈ ગયું.
એ બળદ જ છે નકરા.
આ બધા દેખાય એ બળદ છે,
ખેડૂ અહીં મૂકી જાય, ટ્રેક્ટર આવી ગયા એટલે બળદને છૂટા.
સાડી સાતસો જેટલા. જો
આ Kamdhenu ગાય છે, જે એક લાખ ગાય જન્મે ને ત્યારે આ એક ગાય જન્મે છે.
આ Kamdhenu ગાય છે.
Kamdhenu ગાય કહેવાય એને. બાપુ જ્યાં જાય સપ્તાહમાં ત્યાં એને હારે લઈ જાય.
અમે બધી બાડી ગાયું છે, ઓલપા લુલા લંગડા.
આ બધા બળદ છે.
જો આ કેટલી મસ્ત વાછડી છે, નાની નાની. બતાવો કેવી ઝીણી ઝીણી છે, જો તો.
अच्छा, हमको सिखा रिया है।
અલે કેટલી બધી છે જો, ઝીણી ઝીણી. દવા અને કેટલું છે, ચોખ્ખું એટલું છે. કેટલું મસ્ત વાતાવરણ છે જો. આ બાજુ ફરી જા. બસ લ્યો, આવી ગયો ભાઈ, આવો. આવી ગયું, આવી ગયું. હા જાઓ, તમારે બધાનો પાડી દઉં હો, જાઓ. હો હો. હાલો, ઘરે નહીં જાય બેન? હે હાલો, હવે જઈ ઘરે. તો આજનો આ વ્લોગ પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.